મારું આ રિક્ષાની ત્રીજું સ્કૂટર હતું અને અમે આખું લાઈવ જોતા પડતા જોયું, એટલે અમે તરત અમારા બધા મિત્રો સ્કૂટર મારું ઊભું રાખીને તરત કાઢવા ગયા, પણ ઝાડ એવું હેવું હતું ને કે કાકા રિક્ષાવાળા દબાઈ ગયેલા અને આગળ એક ફોર વ્હીલર ગાડી હતી, એ બધા બચી ગયા છે. અને સ્થાનિક લોકોએ તરત ફાયર બ્રિગેડને બધાને ફોન કર્યો, એ આવી ગયેલા. ના, કોઈ બીજું કોઈ ગાડીમાં રિક્ષામાં એક વ્યક્તિ જ હતા, બીજું કોઈ હતું નહીં, પણ પેસેન્જર કોઈ હતું નહીં અમારે.
મને સ્થાનિક કાર્યકર્તાનો ફોન આવ્યો કે આ રીતનું અવધૂત ફાટક પાસે એક વડનું ઝાડ ધરાશાયી થયું છે, એમાં એક રિક્ષા ને એક અલ્ટો. અલ્ટોવાળા તો જોયું છે કે સ્થળ પર આવીને કે અલ્ટોમાંથી જે બી પેસેન્જર હતા એ લોકો સ્વેચ્છાએથી બહાર નીકળી ગયા છે અને એ લોકોને વાગ્યું નથી. પણ એક રિક્ષા હતી, એમાં જે કાકા રિક્ષા ચલાવતા હતા એમની આખી રિક્ષા દબાઈ ગયેલી હતી. ફાયરની ટીમ આખી, 108ની ટીમ આખી, સ્થાનિક પબ્લિક હતા અહીંયા અને હું અને સ્થાનિક કાઉન્સિલર જાગૃતિ કાકા બી સ્થળ પર હતા. જેમ તેમ કરીને રિક્ષા બહાર નીકળી અને કાકાને બહાર કાઢીને 108માંથી સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
પ્રી મોન્સૂનની કામગીરી દરેક જગ્યાએ ચાલી રહી છે વડોદરા મહાનગરપાલિકા તરફથી. આ રોડ બી 2 દિવસમાં લીધેલો જ હતો અને ઇન બિટવીન આ એક વડનું ઝાડ સ્થળ પર પડેલું છે. ના, ખોટી વાત છે ઘટના. અત્યારે તમે જુઓ છો કે માંજલપુરમાં બધા જ ઝાડની ટ્રીમિંગ પ્રી મોન્સૂનમાં ચાલી રહી છે, એટલે વન બાય વન ને સ્ટેપ બાય સ્ટેપ વડોદરા મહાનગરપાલિકા એક્શનમાં આવેલી જ છે અને એક્શનમાં રહેશે જ.